જય માતાજી મિત્રો, તો આજ હું તમને મારી માહેરી બતાવું, એમાં કઈ રીતે દૂધ ભરી છે અમે, એ તમને વીડિયો બતાવી. વીડિયો થોડો કન્ટિન્યુ રાખજો, આગળ આગળ વીડિયો જોતા રહેજો. તો આપણે તો જુઓ, આ આપણી ડેરી છે, માહી ડેરી. આગળ આપણે દૂધ ભરી લઈએ. આ છે ફેટનું મશીન, ફેટ કાઢવાનું. આ વલણું દૂધની કણી ભાંગવાનું. આ કાંટો છે. તો આ આખી ડેરી છે. જો જો આમાં દૂધમાં ક્લેન્ઝર માર્યું, પછી આમાં દૂધ લીધું. ત્રીજા લેવાનું can mix milk. જો આ ઘાટું રગડ્યો, શુદ્ધ દૂધ. જો આપણે ફેટ આવ્યા છે પાંચ ને નવ. સીટીઓમાં છે ને લીટર સાઠ રૂપિયાનું લીટર હોય અને એ પાછું પાણી જેવું. અને આપણે અહીંયા ગીરમાં ઘાટું રગડા જેવું હોય તો ચાલીસ રૂપિયાનો માલધારી ભાવ, ચાલીસ રૂપિયાના ભાવે માલધારી ચૂકવે. ઘાટું રગડા જેવું ભાવ છે ડેરીનો સાત ને સિત્તેર. આપણે અહીંયા બોલેરો લેવા આવે દૂધને. જોઈ લો ડેરી. સાંજનો સમય થઈ ગયો છે હવે. ધોરોડ. તો મિત્રો, હવે સાંજનો સમય થઈ ગયો છે, તો હવે આપણે આગળના વિડીયામાં મળીશું. માતાજી.